ભુજમાં પૂજ્ય સાધ્વી શ્રી કીર્તિલતા શ્રીજી મહારાજ સાહેબની માંડલી યાત્રા વાજતે ગાજતે નીકળી. અચલ ગચ્છના પરમ પૂજ્ય સાધ્વી શ્રી કીર્તિલતા શ્રીજી મહારાજ સાહેબ છ્યાસી વર્ષની ઉંમરે કાળધર્મ પામતા તેમની પાલખી યાત્રા વાણિયાવાડ ડેલા મધ્યે આવેલ અચલ ગચ્છ જૈન ઉપાશ્રયેથી બેન્ડના સુરો સાથે નીકળી હતી. ઉપાશ્રય મધ્યે સૌપ્રથમ નવકાર મહામંત્રનું સ્મરણ કરવામાં આવેલ. માંડલીને આગળ જમણી સાઈડ કાંધ આપવાના ચડાવવાનો લાભ પટવા વસંતલાલ જગજીવન પરિવાર, ડાબા કાંધનો લાભ પટવા હિંમતલાલ શાંતિલાલ પરિવારે, પાછળના જમણા કાંધનો રમણીકલાલ શંભુલાલ પરિવાર, ડાબા કાંધનો લાભ રજનીભાઈ જયંતિલાલ પટવા પરિવારે લીધો હતો. અચલગચ્છ ઉપાશ્રયથી નીકળેલ પાલખી યાત્રામાં અખિલ ભારત અચલગચ્છ જૈન સંઘના પ્રમુખ ભાવેશભાઈ વોરા, ભુજ જૈન સાત સંઘ અધ્યક્ષ સ્મિતભાઈ ઝવેરી, ભુજ અચલગચ્છ જૈન સંઘ અધ્યક્ષ મહેન્દ્રભાઈ ડી શાહ, નિલેશ મહેતા, રજની પટવા, ધીરજભાઈ દોશી, નીતિનભાઈ શાહ, વાડીલાલ દોશી, કમલ નયન મહેતા, વાડીલાલ મહેતા, વિનોદ મહેતા, સુરેન્દ્ર શાહ, પ્રબોધ મુનવર, વીરસેનભાઈ શાહ, દિલીપ શાહ, ધીરેન લાલન, મયુરભાઈ શાહ, દીપક શાહ, કિરણ દંડ, ડૉક્ટર રૂપાલી મોરબિયા, દીપક લાલન, નીરવ શાહ, ભુજ સાતે સંઘના પદાધિકારીઓ, ભુજ, માંડવી, અંજાર સહિત કચ્છભરના શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. જય જય નંદા, જય જય ભદા નારા સાથે યુવાનોએ પૂજ્યશ્રીનો જયનાદ બોલાવ્યો હતો. વાણિયાવાડ વિસ્તારમાંથી પસાર થઈ માંડલી યાત્રા વાણિયાવાડ સ્મશાન ગૃહે પહોંચી હતી. વરસીદાન અને અગ્નિ સંસ્કારનો લાભ શ્રી ભુજ અચલ ગચ્છ જૈન સંઘ દ્વારા પૂજ્યશ્રીના પરિવારજનોને આપવામાં આવેલ. પૂજ્યશ્રીની સતત વૈયાવચ્ચ કરનાર શ્રી ચંદ્રેશભાઈ શાહ તથા યુવાનોની ખાસ અનુમોદના કરવામાં આવેલ. માંડલીની મુખ્ય ધ્વજાનો લાભ હંસાબેન હસમુખલાલ ઝવેરી, આગળની જમણી સાઈડ મેનાબેન વસંતલાલ જગજીવન પટવા, ડાબી સાઈડની શાંતાબેન ચંદુલાલ શાહ પરિવાર, પાછળની જમણી સાઈડ રમણીકલાલ શંભુલાલ શાહ પરિવાર, ડાબી સાઈડ પદ્માબેન ખુશાલભાઈ શાહ પરિવારે લાભ લીધેલ. કાર્યક્રમનું સંચાલન ચંદ્રકાંતભાઈ દેઢિયા તથા પીસી શાહે કરેલ. સમગ્ર વ્યવસ્થા હર્ષદભાઈ શાહ, ભરતભાઈ બી શાહ, પીસી શાહ, ભરતભાઈ સી શાહ, રાજુભાઈ સી શાહ, ચંદ્રકાંત વોરા, દીપક નાનાલાલ, પુનિત શાહ, તેજ શાહ તથા ટ્રસ્ટીગણ અને યુવા કાર્યકરોએ સંભાળી હતી.
પૂજ્ય શ્રીની ગુણાનુવાદ સભા તારીખ બાવીસ બાર સવારે નવ અને ત્રીસ કલાકે વાણિયાવાડ ડેલા મધ્યે આવેલ મોટા અચલ ગચ્છ જૈન ઉપાશ્રય મધ્યે યોજવામાં આવેલ છે. Story report by Karan Vaghela, Bhuj.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.